હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પશુપાલન અને ડેરી વિજ્ઞાન ધોરણ 9નું, જે એમાં પ્રકરણ બીજું છે, ગુજરાત રાજ્યની ગાયની ઓલાદો. ઓકે, તમે ગુજરાત રાજ્યનો આ મેપ જોઈને તમને આઈડિયા આવી જશે. આજે આપણે વાત કરીશું ત્રણ ગાયો વિશે, એટલે કે ગીર ગાય, કાંકરેજ અને ડાંગી ગાય વિશે. આ ગાયની આપણે વાત કરીશું, એટલે કે વિગતે ક્યાં ક્યાં મળે છે અને એની ઓલાદો કઈ રીતે છે ગુજરાતમાં અને ઉત્પાદન કેવું હાલે છે એના વિશે વાત કરીશું. અને એની સાથે સાથે ધીમે ધીમે આપણે દેખવા જઈએ તો આપણે એના જે કેટલાક ક્વેશ્ચનો છે એ ક્વેશ્ચનોને આપણે સોલ્વ બી કરીશું, એટલે કે એના પ્રશ્નોના સ્વાધ્યાય છે આખો પૂરેપૂરો સોલ્વ બી કરીશું. એટલે માટે કરીને તમે આ વિડીયોને લાઇક કરજો અને આ ચેનલ પર જોડાઈ રહેશો તો તમને 17એ 17 પાઠના સ્વાધ્યાય હું ના વિડીયો આપણે બનાવવામાં એટલે કે લખવામાં મદદ કરીશ, બરાબર? જે તમે સ્વાધ્યાય શાંતિથી લખી શકો અને તમે એમાંથી લેસન સમયસર પૂર્ણ કરી શકો. ઓકે, પહેલો પાઠ આપણે ઓલરેડી અપલોડ કરી દીધેલો છે, આ બીજો પાઠ ચાલુ થઈ ગયો છે, બરાબર? પહેલો પાઠ તમને આપણી ચેનલ પરથી મળી જશે. અહીંયા તમે આનો સ્ક્રીનશોટ દેખી શકો છો કે ગીરની ગાયો ક્યાં છે, કાંકરેજી મિશ્ર, આ બધું તમે જોઈ શકો છો. અહીંથી આપણે આગળ વધીશું કે પહેલો સ્વાધ્યાયની અંદર દેખવા જઈએ તો પહેલો પ્રશ્ન છે કે વિદેશમાં કઈ ઓલાદ ગુજરાત બ્રાહ્મીણ તરીકે ઓળખાય છે? તો ગીરની ગાયો ઓળખાય છે, બરાબર? કાંકરેજ ઓલાદ કયા પ્રકારની ઓલાદ છે? તો દ્વિઅર્થી છે, દ્વિઅર્થી કાંકરેજ છે. તો મિત્રો દેખજો, કાંકરેજ ગાય દ્વિઅર્થી છે. એની સાથે સાથે તમને વાત કરી દઉં કે જે ડાંગી છે એ ડાંગીને પણ દ્વિઅર્થી કહેવાય છે. તમે ટેક્સ્ટમાં ડાંગીની અંદર વાંચશો ત્યાં આવે છે, એનો સમાવેશ કરેલો છે, પણ એને ઉલ્લેખ આમ વિભાજન કરીને અલગથી કહેવામાં આવતું નથી. કઈ ઓલાદ ગાયના શિંગડા અર્ધચંદ્રાકાર હોય છે? કાંકરેજીના હોય છે. કોના હોય છે? કાંકરેજીના, બરાબર? અને જે ગીર છે એના કેવા હોય છે? જાડા અને વળેલા નીચે હોય છે, જ્યારે કાંકરેજીના આમ આમ હોય છે, બરાબર? અને જ્યારે જે ડાંગી છે એના બુઠ્ઠાને નાના હોય છે, બરાબર? બુઠ્ઠાને નાના હોય છે અને થોડી દેશી ગાય જેવી લાગે છે. આપણે આગળ વધીશું સીધે સીધા. ચોથો છે સરદાર કૃષિનગર દાંતીવાડા, જે એમાં કઈ ઓલાદનું સંશોધન કેન્દ્ર છે? તો એમાં કાંકરેજી છે એ છે, બરાબર? કઈ ઓલાદમાં ઉપસેલું માથું મોટું હોય છે? મિત્રો ડાંગીની અંદર હોય છે. ડાંગીની અંદર એમને એવું હોય છે અને એનું માથું ઉપસેલું હોય છે ને એ શિંગડા થોડા નાના નાના બુઠ્ઠા હોય છે, બરાબર? આ જે તમને સવાલો દેખવા મળે છે, પહેલો, બીજો, ત્રીજો, આ દરેકે દરેક આપણે સમજાવી દઈશું, બરાબર? પહેલો છે ડાંગી ઓલાદની ગાયોનો ઉછેર ક્યાં કરવામાં આવે છે? તો મિત્રો ડાંગની અંદર કરવામાં આવે છે. ક્યાં? ડાંગની અંદર કરવામાં આવે છે, એ ડાંગના વિસ્તારની અંદર. ગીર ઓલાદની ગાયોનું મૂળ વતન કયું છે? તો મિત્રો સૌરાષ્ટ્ર છે. ક્યાં છે? સૌરાષ્ટ્ર છે. પછી નેસ અથવા નેસડો કોને કહેવામાં આવે છે? માલધારીઓ 8-10 જે કુટુંબો ઝૂંપડા બાંધીને રહે છે ને એ જગ્યાને નેસ અથવા નેસડો કહેવામાં આવે છે. આપણે કબીલો એમ કહે છે, અમુક ભાષામાં મહલ્લો એમ કહે છે, બરાબર? એવું એવું છે. એટલે ગીર ગાયની આંખો શા માટે ઝીણી દેખાય છે? તે અર્ધ બીડાયેલી અને અંદરથી ડૂબેલી હોવાના કારણે ગીર ગાયની આંખો ઝીણી દેખાય છે, બરાબર?
પછી કાંકરેજ ગાયની ઓલાદ બીજા કયા નામથી ઓળખાય છે? કાંકરેજ ગાયની ઓલાદ વઢિયાર અને વાગડ નામે પણ ઓળખાય છે મિત્રો, સૌરાષ્ટ્રની એના હિસાબથી. પછી ચલો એને આગળ નીકળી જઈએ આપણે. કઈ ઓલાદના બળદો સવાઈ ચાલ માટે જાણીતા છે? કાંકરેજ જે છે એ સવાઈ ચાલ માટે જાણીતા છે. ટેક્સાસમાં કઈ ઓલાદના પશુમાંથી શાંતા ગટુડી ઓલાદ તૈયાર કરવામાં આવી છે? ટેક્સાસમાં, આ વિદેશની વાત છે મિત્રો, વિદેશમાં આ ઓલાદને લઈ જવામાં આવીને એમાંથી સાન્ટા ગટુડી તૈયાર કરવામાં આવી છે. આ કાંકરેજ ઓલાદ પર આ પ્રયોગ કરવામાં આવ્યો છે. કઈ? કાંકરેજ ઓલાદ પર, બરાબર. તમે ચેપ્ટર જે ટોપિક છે એના છેલ્લાના ભાગમાં છે ત્યાં જવાબ છે એનો. ડાંગી ઓલાદ કઈ બે ઓલાદના સંકરણથી પેદા થાય છે? તો ડાંગી ઓલાદ છે સ્થાનિક પહાડી જાનવરો તેમ ગીરના સંકરણથી આ ડાંગી ઓલાદ પેદા થાય છે, બરાબર. એના કારણે એને શિંગડા નાના અને બુઠ્ઠા હોય છે, બરાબર. અને પહાડી જાનવરોના હિસાબથી એ મજબૂત હોય છે અને દેશી જેવી લાગે છે. હવે આ કમાળ છે એ જે પશુને ગળામાં રહેલી ગોદડી જેવી લટકાયેલી કરચલીવાળી ચાદરને કમાળ કહે છે. હવે આ જે કમાળ ખરી ને એ તમારે તફાવતની અંદર યાદ રાખજો, ત્યાં આ લખી દેજો, બરાબર. તફાવતની અંદર આ કમાળ ને દુધાળ આ બે અહીંયા લખી દેશો તો ચાલશે. આગળ તફાવત તમારે પૂછાયેલો છે. દુધાળ વધુ દૂધ આપનારી ગાયોને દુધાળ ગાય તરીકે ઓળખે. અન્ય પ્રજાતિની ગાયની સરખામણીમાં તે દૂધ વધારે આપે છે. દાખલા તરીકે ગીરની ગાય છે, બરાબર. આ તફાવત તમારો અહીંયા સોલ્વ થઈ જશે. એક દ્વિઅર્થી છે. હવે દ્વિઅર્થી છે એ શું છે? તો દ્વિઅર્થી છે અહીંયા તમને કહી દઈએ તો આ પ્રકારની ગાયો દૂધ ઉત્પન્ન કરવા માટે પણ જાણીતું છે અને એના ઓલાદ એટલે કે એમના બળદો છે ભારવહનની ક્ષમતા ખૂબ હોય છે, બરાબર. આ જે મોટા બળદગાડાના ગાયો આવે, બળદ આવે છે ને એ અને તે અને કાર્યમાં સારું કામ કરે છે. તેથી કાંકરેજ ઓલાદને દ્વિઅર્થી કહે છે. નેસ શું છે? માલધારીઓ 8-10 કુટુંબો ઝૂંપડા બાંધીને એક જગ્યાએ જે એને નેસડો કહેવાય છે. આ આપણે આગળ વાત કરી તે જ છે, સીધે સીધું રિપીટ અહીંયા થઈ જાય છે. પછી સવાઈ ચાલ શું છે? તો સવાઈ ચાલ આ શબ્દો સમજાવવાના છે. સવાઈ ચાલ એ કાંકરેજ ઓલાદના જે બળદો છે એ તેજ ચાલવા માટે, ચાલવામાં ઝડપ માટે જાણીતા છે અને થોડા બીકણ અને કેવા હોય છે, આમ ભડકણિયા અને મારવાવાળા હોય છે. એ પ્રકારના બળદ હોય છે જે કાંકરેજી હોય છે અને ચાલવામાં ખૂબ ઝડપી હોય છે. આર્થિક લક્ષણો એટલે શું? પશુમાંથી દૂધ ઉત્પાદન શક્તિ, દૂધણા વગેરે અને ફેટનું પ્રમાણ, બે વચ્ચેનું અંતર જેવી બાબતોનો સમાવેશ થાય છે એની અંદર, બરાબર. જેને આર્થિક લક્ષણો એટલે કે અમુક ભેંસો છે એ અરે સોરી અમુક ગાયો દૂધ ઉત્પાદનમાં ફેટમાં ફેર હોય છે, અમુક વધારે આપતી હોય છે એ, અને એનાથી આર્થિક ફાયદો થતો હોય છે. એ આર્થિક તફાવતની વાત કરી. શારીરિક લક્ષણો શું છે? તેમાં પશુનું કદ છે, માથું છે, આંખો છે, કાન, શિંગડા, વજન, ચામડી, આવું અને ખૂંદ વગેરે જેવી બાબતોનો સમાવેશ થાય છે. કારણો આપવાની વાત આવી છે.
તે નીચેના કારણો આપવાના છે. એમાં કારણોની અંદર વાત કરીશું. કાંકરેજ બળદ સવાઈ ચાલ માટે જાણીતો છે, કારણ આપો. કેમ? તો આ ઓલાદના બળદની ભારવહન ક્ષમતા ખૂબ જ સારી અને ખેતીના કાર્યોમાં સારું કામ આપે, તે ચાલવામાં ખૂબ જ ઝડપી હોય છે, તેથી કાંકરેજ બળદ સવાઈ ચાલ માટે જાણીતા છે. હવે તમને એમ કહું છું મિત્રો, તમે આનો સ્ક્રીનશોટ પાડી શકો છો વિડીયોને. એક બીજા મિત્રો તમારા છે જેમને આ પ્રકારના શું કહેવાય જે પાઠ્યપુસ્તકના જવાબો નથી મળતા તે મિત્રો એકબીજાને પણ શેર કરજો, તમારા આજુબાજુના મિત્રોને, તેમને પણ આ લાભ મળે. ડાંગી બળદ શું છે? તો ડાંગી બળદ છે, આ ડાંગી બળદ છે એ ચાલુ વરસાદમાં પણ કામ કરી શકે છે, બરાબર? એટલે કે પહાડી વિસ્તારનો અને થોડો જંગલી પ્રકારનો બળદ હોય છે, જેને એની ચામડી જાડી, મુલાયમ અને ચળકતા વાળ જેવી છે, ઘોડા જેવી શાઇનિંગવાળી છે, ચળકતી હોય છે. અને તેને કુદરતી એવી બક્ષિસ હોય છે કે તેની ચામડીમાંથી તેલી પદાર્થ હોય છે એવું હોય છે, એટલે કે થોડી થોડી સ્મેલ આવતી હોય છે. એ તો તમને આઈડિયા ના ખબર હોય, પણ ક્યાંક પેલું મધ આપણે હોય છે ને, મધ અને મધ ઉભરાય ને ત્યારે મધની સ્મેલ આવે એવું એનામાં સ્મેલ આવતી હોય છે. અને એનું વરસાદનું એક પણ ટીપું તેના પર શરીર પર રહેતું નથી, પાણી પડે ને એ બધું ગબડી નીચે જતું રહે, એ ટાઈપની શરીરની રચના હોય છે એની. એટલે બળદને એકદમ કોઈ ઇફેક્ટ થતી નથી પાણીની. ગુજરાતના ખેડૂતો માટે દ્વિઅર્થી ઓલાદ મહત્ત્વની છે. એટલે કઈ ઓલાદ મહત્ત્વની છે એ તો આપણે આગળ વાત કરી દીધી કે દ્વિઅર્થી ઓલાદની છે, એની અંદર ગાયો છે દૂધ ઉત્પાદન માટે ખૂબ જ જાણીતી છે, એક નંબરની છે. અને એ એમના જે એ છે બળદ છે, બરાબર, વાછરડા જે મોટા થાય એ ખેતીના કાર્યમાં ખૂબ સારું કામ આપે છે અને દૂધ અને ખેતી બંને રીતે આર્થિક રીતે ખૂબ જ મદદ રહે છે. તેથી કાંકરેજ ઓલાદને દ્વિઅર્થી ઓલાદ કહેવાય છે. એટલે કે કાંકરેજ ઓલાદના એ છે એને દ્વિઅર્થી કહેવાય છે. ગીર ઓલાદોના પશુ દેશના ઘણા પ્રદેશોમાં જોવા મળે છે. તો કયા કયા દેશમાં જોવા મળે છે? તો કયા કયા ગીર ઓલાદ છે એ તો માત્ર ત્યાં એટલા નથી, સૌરાષ્ટ્રની બહાર જેમ કે મુંબઈ, નાસિક, ઇન્દોર જેવી બહારની ગૌશાળાઓમાં પણ એને ઉછેરવામાં આવે છે. આમ ભારતના ઘણા જગ્યામાં ગીર પ્રખ્યાત ઓલાદ હોવાથી જોવા મળે છે. ગીર ઓલાદ એના શુદ્ધ સ્વરૂપમાં જળવાઈ રહી છે. કેમ જળવાઈ રહી છે? સૌરાષ્ટ્રના ગીર પ્રદેશની ઓલાદ શારીરિક લક્ષણો અને આર્થિક લક્ષણોમાં પ્રદેશ બદલવા છતાં પણ તેમાં કોઈ બદલાવ જોવા મળતો નથી. એટલે તમે સૌરાષ્ટ્રમાંથી બીજે ગમે ત્યાં ગીર ગાય છે એ લઈ જાઓ છો તો પણ એ દૂધમાં કે એના શરીરના એમાં કશો ફેરફાર થતો નથી. અમુકને વાતાવરણ બદલાય તો ઇફેક્ટ થતી હોય છે, જ્યારે ગીરને અસર થતી નથી, ગીર ગાયને અસર નથી થતી. આથી આવું કહી શકાય એના સ્વરૂપમાં કોઈ ફેરફાર થતો નથી. થોડું અહીંયાથી ઉપર કરી દો મિત્રો, તો તમને પણ દેખાય. ઓકે, છઠ્ઠા નંબરનો સવાલ, ગીરના માલધારીઓ સ્થળાંતર કરતા રહે છે. કેમ? કેમ કે ત્યાં કાળ પડે છે એટલે ક્યારેક ક્યારેક એવું થાય છે ને. અને એમ એ મિત્રો કેવા હોય છે ખબર છે? ગીર માલધારીઓ જેવા કે રબારી, ચારણ, ભરવાડ, આહિર વગેરે મિત્રો છે. અને એ આ જે પશુઓ ઉછેરે છે, જે ગાયો ઉછેરે છે એને ગીર ગાયો કહેવાય છે. અને એ પશુઓને ચરાવવા માટે એક જગ્યાએથી ઘાસ એમને પૂરું ના મળી રહે એટલે બીજી જગ્યાએ સ્થળાંતર કરતા રહેતા હોય છે. આવું હોય છે, બરાબર. માલધારીઓ માટે ગીર ઓલાદનું પશુ તેમની કામધેનુ છે. વાત સાચી છે. કામધેનુ એટલે મતલબ કે આર્થિક ઉત્પાદન આપી શકે અને એમનું આખું જીવન નિર્વાહ ચલાવી શકે, બરાબર, એવું એટલે સુધીનું એ પૂરું પાડે છે, એવું કામ કરે છે. કામધેનુ એટલે કે ઈચ્છા પૂરી કરનાર, સીધી ભાષામાં વાત કરીએ તો. ગીર વધુ દૂધ આપનારી ગાયો તરીકે ઓળખવામાં આવે છે, જે અન્ય પ્રજાતિની ગાયોની સરખામણીમાં ટોપ નંબર પર હોય છે, એટલે કે વધુ હોય છે, બરાબર. આ ઓલાદના બળદ પણ ભારવહનની ક્ષમતામાં સારા એવા હોય છે. પેલા આપણે બળદગાડાના બળદ એમ કહીએ છીએ ને, એ બળદો, બરાબર. જેથી આર્થિક રીતે ખૂબ જ મદદ મળે છે અને જેથી માલધારીઓ માટે ગીર ઓલાદનું પશુ કામધેનુ છે. વાત સમજાઈ? પછી એના પછી આપણે નેક્સ્ટ જઈશું. આઠમા નંબરનો ક્વેશ્ચન છે, ડુંગરાળ પ્રદેશમાં ગીર ઓલાદના પગ તળવાઈ જતા નથી. કેમ નથી તળવાઈ જતા? કેમ કે તેમના પગ છે ટૂંકી નળીવાળા હોય છે, ખરીઓ ઘણી મજબૂત હોય છે, જેથી ડુંગરાળ પ્રદેશમાં તેમના ગીર ઓલાદના પગ તળવાઈ જતા નથી, બરાબર. એમ ખરીઓ ટૂંકી હોવાથી, બરાબર, અને ટૂંકી નળીવાળા હોય છે, એટલે કે પગ જ આપણને એવું લાગે કે ટૂંકા છે એવું લાગે, એ ટાઈપના હોય છે, હોતા નથી. હા, કાંકરેજ ઓલાદ વિષમ પરિસ્થિતિમાં પણ જળવાઈ રહે તેવી હોય છે. તો કાંકરેજ ઓલાદમાં જ્યાં ગાયો મોટા ભાગે બનાસ અને સરસ્વતી નદીના આસપાસનો જે વિસ્તાર જોવા મળે છે, ત્યાં અછતમાં પણ રહી આ ચોમાસામાં આ નદીઓમાં પાણી રહેતું હોય છે અને પછી સુકાઈ જાય તો દૂર દૂર સુધી ચાલવું પડતું હોય છે. આવી વિષમ પરિસ્થિતિ એટલે કે દુષ્કાળ જેવી પરિસ્થિતિમાં પણ આ જે કાંકરેજ ઓલાદ છે એ સ્થળાંતર કરીને પણ જીવન નિર્વાહ ચલાવી શકે છે અને ટકી શકે છે, બરાબર, એવું છે. હવે છે ગીર ઓલાદમાં દુગ્ધ શિરા ઉપસેલી હોય છે, એટલે કે દૂધ આપવાની જે નસ છે, આપણે ગામડાની ભાષામાં કહીએ દૂધની નસ એમ કે ને, એ દુગ્ધ શિરા ઉપસેલી હોય છે. એવું કેમ હોય છે? દુગ્ધ શિરા અર્થાત દૂધની નસો. ગીર ઓલાદનું આવું મોટું અને ઊંધા બોધરણા જેવું હોય છે અને ક્યારેક તે લબડતું જોવા મળે છે. આંચળ મોટા અને સરખી રીતે ગોઠવાયેલા હોય છે, જેથી આપણને એવું લાગે છે કે આવું દુગ્ધ શિરા ઉપસેલી એવું લાગે છે. પછી આપણે પછી જે તફાવત સ્પષ્ટ કરો તો કાંકરેજ બળદ અને ગીર બળદની વાત કરીશું. તો કાંકરેજ બળદ કેવા છે અને ગીર બળદ કેવા છે? તો કાંકરેજ બળદ છે, આપણે એની ખાસિયત છે કે એમના કાંકરેજના જે શિંગડા છે શિંગડા છે અર્ધચંદ્રાકાર જેવા આકારમાં હોય છે અને તેમનો રંગ સફેદથી રૂપેરી ભૂખરો હોય છે અને તેમનું જે માથું ને એ પહોળું ને એ વચમાં રકાબી જેવું છીછરું ખાડાવાળું હોય છે. મોટું મજબૂત કદ અને તેજસ્વી ભારે પોપચાવાળી આંખો હોય છે એમની અને કાળા રંગના વર્તુળ આંખો, લીસી ચળકતી ચામડી અને આ મિત્રો ભડકણિયા હોય છે. અને આ કાંકરેજને આગવો રાજાશાહી મોભો બક્ષે છે, એટલે કે મતલબ કે જે કાંકરેજ છે આમ બળદ છે એ આપણને શોભી રહે એવો હોય છે. જ્યારે ગીર બળદની વાત કરીએ તો તેના તલવાર જેવા લાંબા શિંગડા અને કપાળમાં ચાસ જેવો ખાડો હોય છે અને ચુસ્ત શરીર એ ઓલાદની ખાસિયત છે. તેથી આગળ વધતા જઈએ મિત્રો, ગીરનો ઉછેર પ્રદેશ ક્યાં આવેલો છે અને આનો તફાવત છે કાંકરેજનો ઉછેર પ્રદેશ. તો ગીરનો ઉછેર પ્રદેશ સૌરાષ્ટ્રની અંદર છે. શોર્ટકટમાં પૂરું કરી દીધું છે મેં, કેમ કે હવે વિડીયો લાંબો થઈ જાય એવું લાગી રહ્યું છે, એટલે મેં પણ પછી એ પ્રમાણે કન્ટેન્ટ શોર્ટ કરી દીધું છે. કાંકરેજનો ઉછેર પ્રદેશ ક્યાં છે? તો જે સૂકા ઝાડવાળું પાન છે એટલે બનાસ અને સરસ્વતી નદીની આસપાસનો વિસ્તાર. અહીં ઉનાળામાં પાણી સુકાઈ જાય છે, ચોમાસામાં તો રહે છે પણ ઉનાળામાં એમને સ્થળાંતર કરવાની જરૂર પડે છે. હવે દુધાળ અને કામાળની વાત આવી છે, તો અહીંયા દુધાળ અને કામાળને આપણે આગળ એક ક્વેશ્ચન જોઈ ચૂક્યા છે, બરાબર. દુધાળ એક બીજી ઓલાદ કરતાં દૂધ વધારે આપતી હોય દુધાળ કહેવાય છે. આ કામાળમાં છે પેલું આપણું ગળામાં ગોદડી જેવું લટકતું હોય છે એને કહેવાય છે. એ વાળો સવાલનો જવાબ અહીંયા લખી દેજો, રિપીટ કરવો પડે એટલે મેં લખ્યો નથી. કાંકરેજ ગાયના શિંગડા, તો કાંકરેજ ગાયના શિંગડા કેવા હોય છે? ડાંગી અને ડાંગી ગાયના શિંગડા. તો કાંકરેજ ગાયના શિંગડા અર્ધચંદ્ર જેવા પાતળા અને વળેલા હોય છે, જ્યારે ડાંગી ગાયના શિંગડા હોય છે જાડા, બુઠ્ઠા અને ટૂંકા હોય છે. કેવા હોય છે? જાડા, બુઠ્ઠા અને ટૂંકા હોય છે મિત્રો, બરાબર. પ્રશ્નોના જવાબ લખવાના છે. પ્રશ્નોની અંદર વાત છે, પહેલો છે ડાંગી ઓલાદના સંશોધન કેન્દ્રો ક્યાં આવેલા છે? પશુ સંવર્ધન કેન્દ્ર ઇગતપુરી, જિલ્લો નાસિક, મહારાષ્ટ્રની અંદર છે. પશુ સંવર્ધન કેન્દ્ર તેગુર, જિલ્લો ધારવાડ, કર્ણાટકમાં છે. કાંકરેજના જે સંશોધન કેન્દ્રો ક્યાં આવેલા છે? તો એ છે પશુ ઉછેર કેન્દ્ર ભુજ, એટલે કચ્છની અંદર છે. પછી પશુ ઉછેર કેન્દ્ર થરા બનાસકાંઠાની અંદર છે. પશુ ઉછેર કેન્દ્ર માંડવી, જિલ્લો સુરતની અંદર છે. પછી નેક્સ્ટ આગળ વધીશું. પછી દાંતીવાડા અને છોરડી, બીડજ વગેરે જગ્યાએ છે. જ્યારે ગીરના છે એની અંદર દેખવા જઈએ તો ગીરના સંશોધન કેન્દ્ર છે પશુ સંવર્ધન કેન્દ્ર જુનાગઢની અંદર છે. પછી પશુ સંવર્ધન કેન્દ્ર ભૂતવડ ધોરાજી રાજકોટની અંદર છે, રાજકોટ થઈ ગયું છે, રાજકોટની અંદર છે. પશુ સંવર્ધન કેન્દ્ર મોરબીની અંદર છે અને પછી ગોંડલ અને સારંગપુરની અંદર પણ આવેલા છે. ઓકે મિત્રો, વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અન્ય મિત્રો છે તમારા એમને પણ આ વિડીયો શેર કરો, જેથી એ પણ આ વિડીયોનો લાભ લઈ શકે અને સમયસર લેસન પૂર્ણ કરી શકે. આપણી ચેનલ પર આ 17એ 17 પાઠનું સ્ટેપ બાય સ્ટેપ કન્ટેન્ટ આવતું રહેશે. ત્યાં સુધી ફરી મળીશું. જય હિન્દ.